કાતના દાંત વણતા ને અશ્વો જ્યાં કરવતે ધરાની પીઠ કાપે, એવા આપણા આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, જુદની રાહ જોઈ ગામ જાપે. સુર દાતાર અને વીર શક્તિ તણી કથે જાય ઇતિહાસને મજબૂત કરડી. અલે ભલી ભારતી ધરાને મંદુ તનિયા વળી તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. ધરતીની તાસીર, એને ગુણ, એના સંસ્કાર, એની પરંપરા, એનો વારસો કંઈક બાપુ હાવ નોખો છે. બારોટ લક્ષ્મી તમે પુસ્તક વાંચો, ગુજરાતની સંસ્કૃતિ તમે પુસ્તક વાંચો તો તમને એમાંથી નોખી નોખી ભાતુના માણસો, નોખા નોખા રીત રિવાજો, નોખા નોખા સમાજો, એના તમને સંસ્કારો તમને જોવા મળે એમાં. અને ક્યાંય કદાચ વાંચવા ન જવું હોય, પુસ્તક ન લેવું હોય તો રાવત બાપુ, અમારે ભગત બાપુ એમ કહેતા કે જીવન જીવવા માટેનો એક રસ્તો તમને દેતો જાવ કે અહમને ઈર્ષા તણા જો આગા ઉતરી જાય ઓળા તો ખાવીને પાથરે ખોળા રમાડવા તને રાવતા. અહમને ઈર્ષા તણા, બે વસ્તુ તમારા જીવનમાંથી નીકળી જાય, એક અહમ વયો જાય, એક ઈર્ષા હોઈ જાય, બે વસ્તુ નીકળી જાય. અહમને ઈર્ષા તણા જો આગા ઉતરી જાય ઓળા તો પછી ખાવીને એટલે ભગવાન તો ખાવીને પાથરે ખોળા રમાડવા તને રાવતા. ભગવાન તને રમાડવા ભલામણા ત્યારે જ બેઠો છે, તને દેવા જ બેઠો છે, પણ તું થોડોક તો તું દુનિયાથી અલગ પડ તો તને દેવા બેઠો. પણ થાય છે કેવું, રામાયણ વખતનો જે પ્રસંગ થયો હતો ને એવો પ્રસંગ બને છે. ક્યાંથી કોણ જાણે ફૂડ આવે છે ને કાંઈ ખબર પડતી નથી. ક્યાં કવડે છે, કોણ કવડે છે, કોને કવડે છે, કોને સડે છે ને ક્યાં ઉતરે છે ને એનું હાવ નેઠા વગરનું થઈ ગયું છે. હવે એવું થયું ખરેખર કે કાળોતરાના કવડેલ ઓહડીએ ઉગરે, કાળોતરાના કવડેલ ઓહડીએ ઉગરે, પણ અદેખાઈના આભડેલ એની દવા ભૂજે નહીં દેવરા. નાક કવડે તો કદાચ ટાણે પૂગી જાય, દાદાની દયા હોય તો આપણે બસી જઈએ, નકર પછી ગમે એમ ભેગું થાય તો ભેગું ન થાય. કાળોતરાના કવડેલ ઓહડીએ ઉગરે, પણ જેને અદેખાઈનો આભડેલ એની દવા હુજે નહીં દેવરા. એનો એક રામાયણનો એક જ બે લીટીનો પ્રસંગ કહી અને એક કવિતા લઈ મારે બાપુને રજૂ કરવા છે. અને દસ મિનિટનો જવાબ બાપુ મારે ટાઈમ લેવો છે, ખાલી દસ અગિયારમી મિનિટ હવે ન થાય. એટલે મંથરા જે હતી, આપણે દાસી જે હતી, એ મેડી માથે ગઈ મહારાણીને કહેવા હાટું થઈને કે સવારે રામને ગાદીને લક્ષ્મણને આપવાનું છે. એની ઉપરથી લાખણસિંહભાઈ એમ કહેતા હતા કે દાસી નામનો રોગ નાગ છે એ જઈ અને મહારાણીને કરડ્યો. દાસી નામનો જે નાગ છે એ મેળી માથે જઈ અને મહારાણીને કરડ્યો અને એનું ઝેર સીડ્યું આખે આખા રઘુવંશને. એક જણા નહીં, આખે આખા રઘુવંશને એનું ઝેર સીડ્યું. અત્યારે પોઝિશન એવી છે, એમાંથી શીખવા જેવી વાત છે, એમાંથી ખરેખર આપણે ઉતારા જેવું છે. એટલે તમને બે લાઈન કહું છું, બાકી આપણી પાસે કંઈ જ્ઞાન કે એવું કંઈ આપણે છે નહીં. મેં એવું.